હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ પાંચ વિષય ગુજરાતી પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ કુલ ગુણ ચાલીસ ના પેપરનું સંપૂર્ણ એટલે કે વ્યવસ્થિત સચોટ ટાઈપિંગ સાથેનું સોલ્યુશન જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, તમારે ચાલીસમાંથી ચાલીસ ગુણ સરળતાથી પ્રાપ્ત કરવા હોય તો આ વિડીયોને પહેલા એકવાર સંપૂર્ણ રીતે જોઈ લેશો, જેથી તમને સારા માર્ક્સ પ્રાપ્ત કરવામાં મદદરૂપ થશે. કારણ કે વાંચેલું અને સાંભળેલું બંને જો સાથે થઈ જાય, દ્રશ્ય શ્રાવ્ય, બરાબર, તો આપણે સારા માર્ક્સ મેળવવામાં બહુ ફાયદો થાય. તેમજ ધોરણ પાંચના તમામ વિષયના વિડીયો લેક્ચર જે મિત્રોને જોવાના હોય, તમામ વિષયના વિડીયો લેક્ચર, તમારે હજી કોઈ પાઠમાં ડાઉટ છે તો એના વિડીયો લેક્ચર બી તમને મળી જશે ફ્રીમાં. ક્યાંથી મળશે હું આગળ ચોક્કસ જણાવીશ. ચાલો આપણે પહેલા વાત કરી લઈએ. પ્રશ્ન એક અ, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો, ગમે તે ચાર. તો કોઠારમાં ફિયોના કેમ બૂમ પાડી ઉઠી? તો કોઠારમાં ફિયોનાના પગ પરથી કંઈક સરકી ગયું, તેથી તે બી ગઈ અને બૂમ પાડી ઉઠી. વરસાદનો સ્વભાવ કોને કોને ગમતો નથી? તો વરસાદનો સ્વભાવ બાળક, મોર, ચકલી, કુકડો, ગાય, બળદ અને બકરાને ગમતો નથી. કોની વાતોથી પીપળો જાગી ગયો? તો ચકલીઓની વાતોથી પીપળો જાગી ગયો. તડકો જોઈને લાઈ બંબાવાળાએ શું કર્યું? તડકો જોઈને લાઈ બંબાવાળાઓએ દોડતા બંબે જઈ સાયરન વગાડતા વગાડતા નાસી ગયા. રીંછ સિંહને નિમંત્રણ આપતા જે જે વાત કરે છે તે સાચું બોલે છે કે ખોટું? તો રીંછ સિંહને નિમંત્રણ આપતા જે જે વાત કરે છે તે બધું જ ખોટું બોલે છે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રોનો ખાસ રિસ્પોન્સ બહુ સારો છે અને કહેતા હોય છે કે સાહેબ, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી જે પેપર સેટ તમે સોલ્યુશન સાથે બનાવો છો એમાં અમારા બાળકો તૈયારી કરે છે તો પરીક્ષામાં મોટા ભાગનું એમાંથી પૂછાય છે, તો બાળકોને સારી એવી ટકાવારી કે નેવું ટકાથી પણ વધુ ટકાવારી પ્રાપ્ત કરવામાં ઇઝી પડે છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચ પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન બે હજાર ચોવીસ, ગણિત, ગુજરાતી આસપાસ, ઇંગ્લિશ, હિન્દી, કુલ પંદરથી પણ વધુ પ્રશ્નપત્રો આપણી વેદ ડિજિટલ એજ્યુકેશન નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરવાના છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં બધા જ ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર આપણે મૂકેલા છે, સ્વાધ્યાય અભ્યાસના વિડીયો, મટીરિયલ, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પ્રથમ પરીક્ષાના પેપર સેટ, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરી લેશો. ઓપન કરશો એટલે આ પેજ ખુલેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ તમારે પસંદ કરવાનું અને વિષય પ્રમાણે પાઠ વિડીયો જોવાનો. ગણિત, ગુજરાતી અહીંયા આસપાસ હશે, ઇંગ્લિશ, હિન્દી, બરાબર મિત્રો. અહીંથી તમને પેપર સોલ્યુશન સાથે મળશે ને જે વિદ્યાર્થી મિત્રો, શિક્ષક મિત્રો જે પેપર આપને મોકલશે, તમે મોકલવાના છો, બરાબર, એ એક્ઝામ પેપર અહીંથી તમને મળી જશે. ક્લિયર? ચાલો જોઈએ, આગળ વધીએ. હવે ફરી પાછા નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યોમાં ઉત્તર લખો, ગમે તે ત્રણ. કાતરિયામાં બિલ્લી પેઠી હતી એ વાતની છોકરાઓને ક્યારે ખબર પડી? તો કાતરિયામાં છુપાઈને બેઠેલી બિલ્લીએ ઉંદરડીને જોઈ, તેને ઉંદરડીને જોતા જ પકડવા કૂદકો માર્યો. ઉંદરડી બચી નાસી ગઈ. બિલ્લી ચંદુ પર પડી ત્યારે કાતરિયામાં બિલ્લી પેઠી હતી એ વાતની છોકરાઓને ખબર પડી. સામા પટેલના વાવેલા વૃક્ષોથી શો ફાયદો થયો? તો સામા પટેલના વાવેલા વૃક્ષોથી એ ફાયદો થયો કે ઉનાળામાં બપોરે ઘણા માણસો, વૃક્ષ, પશુ પક્ષીઓ વૃક્ષોના છાયામાં વિસામો ખાય છે. કેટલાક વૃક્ષોના છાયામાં નાસ્તો પણ કરે છે. અળસિયો અને દેડકો બેમાંથી તમને કોની તકલીફ મોટી લાગે છે? કેમ? તો અળસિયો અને દેડકો બેમાંથી મને દેડકાની તકલીફ મોટી લાગે છે, કેમ કે દેડકાની છીંક, હેડકી કે ઉધરસ માટે એક જ ડ્રાઉ ડ્રાઉ અવાજ છે. તે પોતાની ખુશી કે દુઃખ કોઈને રજૂ કરી શકતો નથી. તડકાથી સૌથી વધુ કોણ ગભરાય છે? કેમ? તો તડકાથી સૌથી વધુ વસંતરાય ગભરાય છે, કેમ કે વસંતરાયની ચામડી એવી નાજુક છે કે પોષ મહિનાની મોડી સવારનો તડકો પણ એમનાથી ખમાતો નહોતો, તેમની ચામડી તડતડવા માંડતી. ચલો, ખરા ખોટા તમારે જણાવવાના છે. છાપરા પરથી નજર નાખતા ફિયોનાના ઘર પાસેનું મંદિર નજીક દેખાયું. ખોટું. વરસાદ બાળકનું દુઃખ જોઈને મોઢેથી હસે છે અને આંખોથી રૂએ છે. ખરું. રિવરફ્રન્ટ પર હોળી હોડની પ્રથમ વાર્ષિક હરીફાઈ હતી. ખોટું. તો વિદ્યાર્થી મિત્રો, કેટલામી હરીફાઈ હતી તમારે મને ચોક્કસ કમેન્ટ કરવાની છે. પહેલવાન કદમાં ધાબડ ધીંગીથી બમણો અને ઘણો જોર વધારે જોરાવર હતો. ખરું. ચલો, નીચેના વાક્યો કોણ બોલે છે તે લખો. ઘેર કેવા મજાના રમકડા છે? ડોલી. મેં પાંચસો થી આઠ પાંચસો ની આઠ નોટ સવારે જ મૂકી હતી. જાનકી બહેન. પગ અધર લઈ લો બાપુજી. તરલિકા. સર બોલો, શી વાત છે? સોમુ સાંગી. નીચે કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ડોલી ફિયોનાને ખેંચીને કોઠારમાં લઈ ગઈ. બીજા સંકમંદના કપડાં ઇસ્ત્રી ટાઈટ હતા. વસંત ઋતુમાં માદા રીંછ કુટુંબનો કોઈ વડો મળે નહીં એવી જગ્યાએ છુપાઈ જાય છે.
નીચેની કાવ્ય પંક્તિ પૂર્ણ કરો ગમે તે એક. દાદાજીના ચશ્મામાંથી કાઢી લીધો કાચ, એનાથી ચાંદરડા પાડ્યા પડદા ઉપર પાંચ. ચંદુ ફિલ્મ પાડે ત્યારે જોવા આવું હું, હું ફિલ્મ પાડું તો જોવા આવે છે ચંદુ, હું ને ચંદુ છાના માના કાતરિયામાં પેઠા. ચલો, ઉપરવાસેથી વહેણ આવવાની વાટમાં બેસી રહેવાય નહીં ઠાલા, હૈયાના હેત થકી સામૈયા કરવાને આપણે જ વહી જઈએ સામા. ઉર છલકી રહ્યા છે ઉલ્લાસમાં કે ચાલ જઈએ. પ્રશ્ન ત્રણ, સૂચના પ્રમાણે કરો ગમે તે પાંચ. પેલું કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તમારે કોનું કામ છે? સીમાબહેનનું કે મીનાબહેનનું? મને સીતાફળ ખૂબ ભાવે, એક સાથે ચાર ખાઈ જાઓ. આટલી બધી ગભરાય છે શા માટે? હું તારી સાથે તો છું. આ ચોપડી હિનાની નથી તો કોની છે? નીચેના વાક્યોમાં નામની વિશેષતા દર્શાવતા શબ્દો નીચે લીટી કરો. મહેશે મોટું ટીવી ખરીદ્યું. પચાસ વિદ્યાર્થીઓ પ્રવાસે ગયા. તેણે સફેદ શર્ટ પહેર્યું. ભૂખ્યો ભિખારી આંગણે આવ્યો. ચલો, જો વિદ્યાર્થી મિત્રો વાક્યોમાં જો આ ક્રિયા અગાઉથી થયેલી હોય તો બાજુમાં આ રીતે એરો, હાલમાં ચાલી રહી તો ઊભો એરો, અને થવાની હોય ભૂતકાળ ભવિષ્યની તો આ બાજુ એરો. હવે હું વરસાદ સાથે રમવાનો છું. હવે હું એટલે હવે પછી એમ તો ભવિષ્યમાં થશે. કૂદે છે નાજુક ને નમણા હરણા તો ચાલુ ક્રિયા છે. ફરફરતી મૂછ ઉગી એક પહેલા થઈ ગયેલી છે એટલે આ રીતે એરો. ઉત્તરાયણમાં પતંગ ચગાવવાનો લાહો લૂંટીશું, હજી થવાની બાકી છે ક્રિયા. વાક્યો વાંચો અને લીટી દોરેલા શબ્દોના અર્થ કૌંસમાંથી શોધો અને તેની નીચે લીટી કરો. એકના એક પુત્રને દાદી ખૂબ લાડકોડથી ઉછેરતા હતા. આડોશ પાડોશની કોઈ વ્યક્તિ તેને કશું કહી જાય એ દાદીથી ખમાતું નહોતું. ખમાતું નહોતું એટલે સહન થતું નહોતું એમ. બાથરૂમમાંથી નીકળતી વખતે મમ્મીના ખભા પર ગરોળી પડી. તેણે હાથથી ઝાપટ મારી ગરોળીને દૂર ફંગોળી દીધી, એટલે કે ઝડપથી ફેંકી દીધી. મારે આજે ચાર પાનાનું લેશન હતું, એ લેશન હતું એમાંથી ત્રણ પાના તો મારે લખાઈ ગયા છે. પોણા ભાગનું લેશન તો પતી ગયું કહેવાય. હવે પા ભાગનું લખતા કેટલી વાર? પા એટલે અડધાનું અડધું. શાળાના મેદાનમાં સાપ જોઈને બાળકો હાંફળા ફાંફળા થઈને સાહેબ પાસે દોડી ગયા. હાંફળા ફાંફળા થઈને એટલે ગભરાઈને. મૂળ નામ અને પાડેલા નામની જોડ બનાવો. મૂળ નામ પર્વત, પાડેલું નામ પાવાગઢ હોય. મૂળ નામ છોકરી, પાડેલું નામ હંસા હોય. મૂળ નામ ઘર હોય, ઉપર લખ્યું માતૃકૃપા, પિતૃકૃપા, ગુરુકૃપા વગેરે. મૂળ નામ પહેલવાન, પાડેલું નામ ભીમસેન. સાચી જોડણીવાળો શબ્દ શોધીને લખો. પરિચિત, મશગુલ, દ્રશ્ય અને ભડથું. ભરથું નહીં, ભડથું. સૂચના પ્રમાણે કરો ગમે તે બે.
અ માટેનો સાચો ઉત્તર બ માંથી શોધીને લખો. હેલી, હેલી એટલે સતત વરસે તેવો. ધોધમાર વરસાદ, જમીનમાં ખાડા પાડી દે તેવો. ઝરમરિયો વરસાદ, થોડાક જ પલાળે તરત સુકાઈ જવાય તેવો. ઢેફા તોડ વરસાદ, સાંબેલા જેટલી જાડી ધારવાળો. સંયુક્ત ક્રિયાઓનો ઉપયોગ કરી વાક્ય બનાવો. પકડી રાખવું. ઋત્વાના પપ્પાએ તેને ઘણી સમજાવી પણ તેને નવી ગેમ લેવાની વાત પકડી રાખી. પડી ભાંગવું. શિયાળે દ્રાક્ષ મેળવવા માટે ઘણા ઊંચા કૂદકા માર્યા પણ દ્રાક્ષ ન મળતા તે પડી ભાંગ્યું. ચલો વાંચો અને પ્રશ્નોના ઉત્તર લખો. લીટી કરેલા શબ્દને બદલે કૌંસમાં આપેલો કયો શબ્દ મૂકવાથી વાક્યનો અર્થ નહીં બદલાય તે શબ્દ પર ખરું કરો અને વર્ગમાં સમૂહ ચર્ચા કરી તમારો જવાબ તપાસો. તો વાક્યમાં કૌંસમાં આપેલા શબ્દ અને લીટી કરેલા શબ્દ વચ્ચે શો સંબંધ હશે? તો વાક્ય નહીં બદલાય, તો સરખા અર્થવાળા એટલે કે સમાન અર્થવાળા શબ્દો હશે. તમે યોગ્ય શબ્દ પર ખરું કર્યું છે તે કઈ રીતે ખબર પડશે? તો લીટી કરેલા શબ્દને બદલે ખરું કરેલો શબ્દ મૂકીને વાક્ય વાંચી જોવાથી. નીચેનામાંથી ગમે તે એક વિષય લખો. મારો વાલો વરસાદ. વિદ્યાર્થી મિત્રો, વર્ષા ઋતુ કે વરસાદ પાકો કરી જ લેવાનો છે. વિડીયો પોઝ કરતો જવાનો છે અને લખતો જવાનો છે અને વાંચતો જવાનું છે ભાઈ, બરાબર? અથવા પેડ કોર્સમાંથી તમને સંપૂર્ણ મળી જશે. ઘેરે જઈને રીંછે રીંછણને કહેલી આખા દિવસના અનુભવની વાત. તો મારી વાલી રીંછડી, આજે હું હાથમાં સોટી લઈને એકલો ફરવા ગયો તો. વિડીયો પોઝ કરીને લખી નાખવાનું હળવે હળવે. હા, બહુ હળવે હળવે લખજો, બહુ ભારે નહીં લખતા. અથવા ફકરો વાંચો અને પ્રશ્નોના જવાબ આપો. ફકરો વાંચી નાખવાનો વિડીયો પોઝ કરીને. ચલો પ્રશ્નોના જવાબ આપો. પ્રવાસીઓને શાની તક મળી? પ્રવાસીઓને પંખીઓના કલશોર અને બીજા કેટલાક પહેલા ન સાંભળ્યા હોય તેવા અવાજો સાંભળવાની તક મળી. સિંહ કેમ અચાનક જાગી ગયો? તો સિંહના ત્રણ બચ્ચામાંથી એક બચ્ચું સૂઈ ગયેલા સિંહના માથે ચડી ગયું. આમ બચ્ચાના ઓચિંતા આવવાથી સિંહ જાગી ગયો. કોણ કોને છેતરી ભાગી ગયું? તો સિંહના માથા પર ચડી ગયા સિવાયના બાકીના બે સિંહ બાળમાંથી પહેલું બચ્ચું બીજા માર ખાધેલા બચ્ચાને છેતરીને ભાગી ગયું. સિંહ કેમ ગુસ્સે ન થયો? સિંહ તેના બચ્ચાને વહાલ કરતો હતો, તેમની સાથે ગાલ લાડથી ગેલ કરતો હતો, તેથી તે ગુસ્સે ન થયો. બધા જોવા ઊભા રહી જાય ત્યારે તેવો ખેલ કોણે કર્યો? બધા જોવા ઊભા રહી જાય તેવો ખેલ સિંહના ત્રણ બચ્ચામાંથી એક બચ્ચાએ કર્યો. કોણે કોને બરાબર માર્યું? તો સિંહના માથે ચડી ગયા સિવાયના બાકીના બે સિંહ બાળમાંથી પહેલા બચ્ચાએ બીજા બચ્ચાને માર્યું, બરાબર માર્યું. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ સોલ્યુશન સાથેના પેપરો આપણે ક્યાંથી મળી જશે? પેડ કોર્સમાંથી. તેમજ તમે જે શિક્ષક મિત્રો તેમજ વિદ્યાર્થી મિત્રો આપણે જે પેપર મોકલશે એક્ઝામ પેપરમાં એક્સ્ટ્રામાં ફ્રીમાં મૂકશું, બરાબર?
તો કયા નંબર ઉપર મોકલવા? તો નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ, આ આપણો એનો વોટ્સએપ નંબર જ છે માત્ર, બરાબર? માત્ર એના ઉપર પેપર જ મોકલવા. ખ્યાલ આવે છે? તો બધા જ વિદ્યાર્થી મિત્રોને ચાલીસમાંથી ચાલીસ ગુણ પ્રાપ્ત થાય એવી વેદ ડિજિટલ પરિવાર વતી બધાને બેસ્ટ ઓફ લક. બીજું શું કહેવાય આપણે? શુભકામનાઓ. યસ, કારણ કે બધાને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થવા જોઈએ. તો ખાસ ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, જેથી અમે તમને વધુને વધુ મદદરૂપ થઈ શકીએ અને વિડીયો પહોંચાડી શકીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.